બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ભાચર ગામના વતની હરેશભાઈ ખાનાભાઈ ચૌધરીએ હરિદ્વારથી 1150થી પણ વધુ કિલોમીટરની અતિ કઠિન કાવડ યાત્રા કરી તેઓ પરત ફર્યા છે. ત્યારે યાત્રાને લઈને રસ્તામાં રાજપૂત સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ 8 જૂન 2025ના રોજ હરિદ્વારથી પવિત્ર ગંગાજળ લઈને નીકળેલા હરેશભાઈએ 16 કિલો ગંગાજળ અને 9 કિલો કાવડનું વજન સહિત 25 કિલો વજન સાથે લાંબી યાત્રા ખેડી હતી. જેઓ ગામ નજીક વિવિધ સમાજના આગેવાનો, મહિલાઓ દ્વારા સન્માન કરાયા હતા. તેમજ આજે થરાદ માર્કેટમાં ચેરમેન અને વેપારીઓ તેમજ આગેવાનો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજ 46 દિવસ થઈ ગયા. હરિદ્વારથી હરકી પેઢીથી ત્યાંથી યાત્રા ચાલુ કરી હતી અને આજ 46 દિવસ પૂરા થયા અને કાલે હું મારા ગામ ભાચર અહીંથી 7, 7:30 સુધી અહીંથી નીકળીશ અને મારા ગામ ભાચર પહોંચીશ અને મહાદેવ ઉપર 25 તારીખનો 6 વાગે અભિષેક કરીશ. ટોટલ 1150 કિલોમીટરની ભાચર સુધી થાય. લોકોનો સાથ તો ખૂબ રહ્યો છે. હરિયાણામાં અને રાજસ્થાનમાં મને વસ્તીએ ખૂબ પ્રેમ આપ્યો છે અને હું ગુજરાતમાં આવ્યો ત્યારે તો હું એકદમ ભાવુક બની ગયો હતો. કેટલી વસ્તી મને આવું વિચાર્યું પણ નહોતું કે આટલો મને પ્રેમ મળશે, આટલું બધું મળશે. અને હું જ્યારે તકલીફમાં થોડોક હતો કે નહીં યુપી ઉત્તર પ્રદેશમાં, તો ત્યાં મને પરબતભાઈએ અને શૈલેષભાઈએ પણ મારી ખૂબ રાત દાડો ડેલીના, ખોટું નહીં બોલે મારાથી કે બબે ફોન શૈલેષભાઈના પણ આવતા અને પરબતભાઈનો તો એક બે એક બે ફોન મારા ઉત્તર પ્રદેશમાં રેગ્યુલર આવ્યો. ભાચર ગામમાં તો કે એક મનુષ્ય જીવન મળીને એક કાવડ યાત્રા કરી અને એક મહાદેવ ઉપર જળ અભિષેક કરી અને મારા ગામમાં ગામ પવિત્ર કરીશ.
મહેન્દ્ર ઓઝા સાથે Bureau Report, Today Gujarati News.